કેશોદમાં અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે ભાજપે મહિલા સંમેલન યોજ્યું. પૂર્વ મંત્રી માલમ સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા. કેશોદમાં ભાજપે પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાની ઉપસ્થિતિમાં મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું. પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરનો જન્મ એકત્રીસ મે સત્તરસો પચ્ચીસ ચૌંડી ગામ, હૈદરાબાદ, હાલનું અહિલ્યાનગર જિલ્લો, મહારાષ્ટ્ર ખાતે થયો હતો અને મૃત્યુ તેર ઓગસ્ટ સત્તરસો પંચાણું ઇન્દોર ખાતે થયું હતું. વર્ષ એક હજાર સાતસો સડસઠમી સત્તરસો પંચાણું સુધી મરાઠા સંઘના ભાગ માલવા પ્રદેશના શાસક હતા. તે યુગ દરમિયાન ભારતીય રાજનીતિનું નેતૃત્વ કરનારી થોડી મહિલાઓમાંની એક હતી. તેમણે પહેલા કારભારી તરીકે અને પછી મધ્ય ભારતમાં મહેશ્વર અને ઇન્દોર ખાતે હોલકર રાજવંશના શાસક તરીકે સેવા આપી હતી, જે સમયગાળાને હોલકર રાજવંશનો શિખર માનવામાં આવતો હતો. તેઓ તેમના પરોપકાર માટે પણ જાણીતા હતા, ખાસ કરીને બહુવિધ હિન્દુ મંદિરોના નિર્માણ માટે. તેમને પુણ્યશ્લોક, પવિત્ર મંત્રોની જેમ શુદ્ધ, તરીકે ઓળખવામાં આવે છે. અહિલ્યાબાઈનો જન્મ હાલના મહારાષ્ટ્ર રાજ્યના અહિલ્યાનગર જિલ્લાના ચૌંડી ગામમાં થયો હતો. તેમના પિતા માનકોજી રાવ શિંદે ગામના પાટીલ મુખિયા હતા. તેમણે અહિલ્યાબાઈને વાંચતા અને લખતા શીખવ્યું, ભલે તે યુગની સ્ત્રીઓ શાળાએ જતી ન હતી. ગુજરાતમાં આવેલા સોમનાથના મંદિરનું હિન્દુઓમાં મહત્વ કેટલું રહ્યું એ વાત પરથી સમજી શકાય છે કે અનેક વખત જેની પર આક્રમણ થયું તેને બચાવી રાખવા અને તેનું પુનઃ સ્થાપન કરવા માટે સોરઠની ધરતીથી સેંકડો કિલોમીટર દૂર રાજકાજ સંભાળી રહેલા મરાઠા શાસક અહિલ્યાબાઈ હોલકરે વિશેષ રસ દાખવ્યો હતો. સોમનાથના મંદિરના પુનઃ સ્થાપન બાદ સોરઠની ધરતીના સ્થાનિકોની રજૂઆતોને પગલે પેશવાઓએ પ્રભાસ વિસ્તારના અન્ય કેટલાંક મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોવાનું નોંધાયું છે. આઠ વર્ષની ઉંમરે અહિલ્યાબાઈનું લગ્ન થયું અને અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે તેઓ પોતાના પ્રાણ આપી દેવાના હતા, પરંતુ તેઓ બચી ગયા. મરાઠાઓના સુવર્ણકાળ દરમિયાન અહિલ્યાબાઈએ મહમદ ગઝનવી દ્વારા ખંડિત કરાયેલા હિન્દુઓની માન્યતા અનુસાર પ્રથમ જ્યોતિર્લિંગ મનાતા સોમનાથની પુનઃસ્થાપના કરાવી હતી અને દ્વારકાના જગતમંદિર માટે પણ વ્યવસ્થા કરી હતી. આ સિવાય પણ તેમણે અનેક હિન્દુ મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને હિન્દુ યાત્રિકો માટે ઠેર ઠેર વ્યવસ્થાઓ ઊભી કરાવી હતી. કેશોદમાં ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મસમાજ ખાતે ભાજપ મહિલા મોરચાની બહેનો લાલ રંગના સાડી ડ્રેસ પહેરીને મહિલા સંમેલનમાં બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા. પહેલગામ ખાતે આતંકી હુમલો થયા બાદ ત્રણેય સેના દ્વારા શરૂ કરવામાં આવેલ ઓપરેશન સિંદૂર સીઝફાયર કરવામાં આવ્યા બાદ લોકોમાં વ્યાપેલી નારાજગી દૂર કરવા યશગાન ગાવા તિરંગા યાત્રા પણ કાઢવામાં આવી હતી, જે માંગરોળ રોડ શરદચોક ખાતે પૂર્ણ થઈ હતી. કેશોદમાં ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા સિંદૂર સાથે થાળી લઈને તિરંગા યાત્રામાં જોડાઈ હતી અને શરદચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા હતા. દિનેશભાઈ કાનાબાર, કેશોદ પત્રકાર.